તો ગાઈઝ, વિરેનભાઈ ઓળાયા થાપું મસ્ત ને. તમારા એ પહેલાં ગાઈઝ અમે જબ્બર બનાવતા ઓળાયો. વિરેનભાઈની થાપું જ ઓળાયો. ઉના પાડી પાછું.
જય શું કહીએ?
જય શ્રી ખુશી કેવું લાગ્યું? એ હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈઝ, મસ્ત મજાની સવાર પડી છે આજે. ગાઈઝ, જોવાની આવે છે ને, કચરા પોતું કરતાં કરતાં આપણે મારે ચા ગરમ કરાવવું ઊભી કરી છે. ચા ગરમ કરી આલો. એ હવે શું થાય છે જવાબ આર બાર આપવા જવાનું. શું કેવું ને આ ગુડ મોર્નિંગ.
નહીં બનાવ.
Good morning.
Good morning.
નવી નહીં બનાવી? નહીં, હાલ નહીં, નવી નહીં બનાવી તારે. નવી તો મમ્મી આવે એટલે પીએમ.
મમ્મી આવે ફેર દાદા.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ચા બાપ નાસ્તો કરીએ અને પછી મળીએ. સાતુભાઈ, ગુડ મોર્નિંગ. સાતુભાઈને તો ક્રિકેટના લવર થઈ ગયા છે. ઓ, આવી મસ્તી વેલા.
ચાલશે એમ કહું છું, આ ચાલશે આ કે ચૂંટણી ભરું જીવન.
એવું?
કેટલા બધા સુપર.
ચાલો, જોની આજે.
આખો દાડો છે, 5 વાગે આવશે હવે તો.
એવું છે, આખો દાડો હજી.
ટેસ્ટ ટેસ્ટ.
ટેસ્ટ, વાહ ભાઈ વાહ.
વાગે આવશે.
Good morning.
ના, ચમ નહીં ઓળખતા હોય?
ચલો, હું કહેવાય કુવાના કોઠે.
હા, લગભગ ભાગતો હતો.
અરે, હવે બીજા કોઈ આ નહીં એવું કહેવાનું.
કોઈ આ નહીં.
તો બકો કે મારે બાઇક લેવામાં પણ બાઇક નહીં.
લેતા પણ રાહુલ જલો રેડી નહીં જલો.
બધા ના પાડા કાલ તો બધું કોઈ ફોન જ નહીં કરે.
કાલ તો કીધું છો ના પાડતા બધા યાર. કારણ કે પછી તમારે શૂટિંગ યાર. શું વિચારો?
આ પેલો રોવા છે સાસુ, એ જોઈ રહી છે.
લે, હું આવું માથે જતા હું.
જો રાહુલભાઈ જતા કરો, રાહુલ આવી ગયો બચારોને.
તો ગાઈઝ, એ આપણા વિરેનભાઈ કોક કર્યું છે, એવું બનાવે છે. તો ગાઈઝ, વિરેનભાઈ ઓળાયા થાપું મસ્ત ને. તમારા એ પહેલાં ગાઈઝ અમે જબ્બર બનાવતા ઓળાયો. વિરેનભાઈની થાપું જ ઓળાયો. વિરેનભાઈ, કેટલો થયો આપણે? ના ના, બીજો આમ આટલો જ છે કે બીજો થાપેલો છે અલગ? એને ઉકેલો છો મેં તાન. હા, તેની ફરી મેકજો એટલે કોળીને દાડા લઈ જવા થાય તમારે. ચલો ગાઈસ, અને બીજા બસ આપે તમે તારે. અરે હારો આપે, હુસલાવાળો ઓળાયો. તેજી તાપે છે એવું બરાબર તાપે છે પણ. તો ગાઈઝ, હોળી આવે છે અને હોળીમાં જો વિરેનભાઈ હોળા આપે, પ્લસ ફેમિલી છે બધી બીજી બીજી છે. મમ્મીને જોઈ છે જેમમાં અને આપણે જવું છે તો દર્શન કરવા માટે. હું હવે કે રોજ ઘેર ભૂલી ગયો તાને. દા પેલો ઓળા થાપતા દીકણ.
પેલો ઓળા થાપતા જોઈ આવજે.
જો મમ્મીને તૈયાર થાય છે જેમમાં જવા માટે. આપણે તો ઘેર છીએ તો.
ગાઈસ, એક બાજુ જમવાનું તૈયાર થઈ રહ્યું છે, ફર્સ્ટ ક્લાસ. આજે રજા છે એટલે મજા છે. હા, અને આ બી ખુશ છે. અચ્છા, જવાની ક્યાં બધા મહેમાન આવ્યા. હોળી આવી, હોળી. હવે હવે ચાલુ ચાલુ રહેવાને.
તાન.
જવું નહીં તમારે એમાં? એમાં નહીં જવું? જતા જતા. તો ગાઈસ, હોળી આવી ગઈ છે, શાંતિ હવે તો. જા, જવો જતા તા કહેતા જોજો ને. હા, એટલે મમ્મી આવે. ચલો ગાઈસ, ઓ ઈકણે આમંત્રણ છે. તો ગાઈસ, મમ્મી હવે હેડે છે, મને નાટક છે. જલ્દી જાઓ ફટાફટ, પેલો વેરા છે તો પોકો તમે, પછી જમવાના ટાઈમે જવાનું ખાલી. જો ગાઈસ, આખી રિક્ષા ભરીને હેડે છે. સાતું અંગાત જાય છે, પણ આ તો અમે કોઈ નહીં, શૈલેષભાઈ નહીં, પૂજા નહીં, હું નહીં, નેહા નહીં. નેહા ભાઈ.
આપણે ગુરુવારે નતો જઈને.
હવે ચાલે, ગુરુવાર છે તો ખરા. અંગાજ આજ તો નેહાન બુન્ની આવશે ઘેર. હા, લે જમવા મળે, ભૂખ લાગી મને તો. લડો ગાઈસ, શાંતિથી હવે બેહીએ મેં. એ ગુડ્ડિયા, આમ જો, તારો વિડીયો ઉતારો, આમ જો.
પછી બોલાવ.
ઓય, ઉનો પાડી પાછું.
જય શું કહીએ?
જય શ્રી. ખુશી જેવું લાગ્યું. આવું આવું આવું, ખુશ થઈ ગયો ને? ખુશ જ રહેવાનું હો. ને આ મસ્ત ચાવા બને. જો મહેમાન તો આવતા રહે છે, મેચ જોવા માંડ્યા છે, પણ શું છે, લોચો પડ્યો.
લોચો પડે મારો.
અપડેટ કરો, પણ મોબાઈલ નંબર નાખીને કરો, ફરીથી ફ્રી અપડેટ કરો.
ગાડી. હા, આવો આવી ગયો.
એવું આવી ગયું છે, કરીએ લો. તો ગાઈસ, મમ્મીને એમાં આવું છું. હજી તો રિક્ષામાં ઉતરી ને યાર. તું જયશ્રી, ચા પીવે છે? તું ચા પીએ ને? ચા પીવાની ને? હા, વાહ વાહ વાહ. નહીં કઈ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મમ્મીજી શું કરે છે? શું કરે?
હું જો આ શાક ગરમ કરશું, આ શાક વઘારું.
થઈ મારા ચા ગરમ કરો, ચા પીએ. તો ગાઈસ, એક બાજુ જમવાની તૈયારી થાય છે. જુઓ કે એક બધા સરસ મજાનું ભાઈ આટલું દોણ છે, આટલું કરે ચાલશે તે.
આટલું તમારે શાક છે.
હજી ભટા નાખવાના એમ. તો આ બાજુ કોથમીર, ભટા અને એક બાજુ મમ્મી એક શાક બનાવ્યું છે, બીજું સબ્જી બનાવે છે સ્પેશિયલ પપ્પા માટે. આપણા માટે અલગ બનાવી દીધું પહેલાંથી ભાઈ. જો ચા ગરમ થાય છે અને આ બાજુ તો નેહા અને પૂજા બે પાપડે ફોલવા પડે છે. વાહ ભાઈ વાહ, કલ હમ ફોલા લે.
લસણ ફોલાય.
હે પૂજા, લહમ ફોલું પાપડ બોલું.
અને પેલો તેલ મેકી દીધું શાક આ લહણ થોડું.
ફોલી કાઢ, ફોલી કાઢ. પેલા બે ગોઠા આવું તે આયા નહીં.
આઈ ગયા ઓય બેહી રહેલા બે બે જણા.
હે માતા એવું ઓ કરે છે.
ઓહો.
એક દાડો વેરો એટલે અમુક પેટમાં બધું.
તો ગાઈઝ, આ બાજુ મમ્મી શાક વઘારની તૈયારી કરે છે અને આપણા માટે ચા ગરમ થઈ ગઈ છે, ચા પી લઈએ.
રોટલી કરી દીધી. કરી કહેવાય એ
અને ચેતનભાઈ તો આવતા હશે. લાય, ચા ગરમ થઈ માટે
હોવે.
તો આ રકાબી છે કે શું છે?
બહુ હોય છે, શેરડીને જઈ. કેટલો શાસ હતો.
અલે આ આટલી ચા કેના મને બનાવી તે?
આ તો કેટલી ભરતી હતી એના પેલા તો આવી
અલ્યા, મેં લોટો
હા,
બોલ,
બંધ મેલી, મને
પેલા મમ્મી ને
એટલી બધી ઉલે ચાલી.
ખબર છે કે કેટલી શાસ.
આયા એટલે.
એક લોટો મેં મેલી, મોય હતી શાક.
હા,
આ કેટલીમાં શા હતી.
હા,
કેટલી ચા એ બે રકે બીની જ હતી, મને ખબર ના હોય બનાવી હોય.
આજે બે રકાબી ની હતી ને મેં દૂધ આવ્યું.
એ તો બે રકે બીન ચા તો એ તો અમે 5:30 વાગે આવું એટલે હું એનો ઓલે મેલી હતી થોડી,
અહીં હજી બધા થોડી થોડી લીધી.
તે હલલીનો બનાવ્યો, કઈ મહેમાન આવ્યા તો ચા બનાવી દીધી બધા.
અને પેલા છોકરા પીધી ના.
અડધું તપેલી મેકી દીધી હતી.
પણ મમ્મી પેલી કહેવત નહીં, પેલી શું કહેવું છે?
અલા, એનું માપ ના હોય, દરેક વસ્તુમાં માપ ના હોય.
એ નહીં, એ નહીં, પેલી ચા ગરમ કરી સ્વાદ ના હોય હે છે કહેવત?
વધી જાય ને ઓછી જાય, એવું થોડું.
એ એનો વધારે જણો
મેં પેલા છોકરા બોકરા કે પીનું.
તાણ એટલે એવું કોઈ માપ ના હોય.
એ નહીં, પેલી કહેવત નહીં, પેલી બળેલી ચા ઉકાળેલી ચામાં સ્વાદ ના હોય, શું કહેવાય?
ફરી ગરમ કરેલી ચામાં સ્વાદ ના હોય એટલે એવા જેવું હોય. ફરી સમાધાન કરેલા સંબંધોમાં પહેલા જેવી મીઠાશ ના
ના હોય.
એવું હોય. અલે આ તારે આપણ તો આવો મને આવે ચા.
જો આયો ગોઠો હોય.
લે આ મારે છોટું છોટીયો આવ્યો, છોટીયો. તો ગાય છોટું એન્ટ્રી થઈ ગઈ. આ હઈ ચાય ચાય ભયું ભાઈ માં ભૈલું આવી ગયું ચાય પીવા વાળું અમારું છોટું.
કાલે જ વીડિયો ચાલ્યા હતા
પેલી કેટલી કર કે લાલા.
હેલો ગાઈસ, મેં ચા પી રહા હું, કહી દે, કહી દે, આપણે કહી દે.
ચા નો જ ઓફિસર ચા જ નહીં મિલતા.
જયેશભાઈની બ્લોગની ચેનલ બનાવી.
दूध बेड़ना अंदर और चाय पीना है।
શું કરે?
ચો જરા ક્રિકેટ લવર ઊંઘી જાય છે. હલા, કેટલી પબ્લિક જોવા, 60 કરોડ, 60 કરોડ જણા જોવું, 60 કરોડ વિચાર.
ના, 60 કરોડ છે પબ્લિક.
પણ આપણા જ નહીં જોતા ના, હું તો જોતો હતો.
60 કરોડમાં બે વધ્યા પાછા, 60 કરોડ ને બે બીજા.
હા, તો ગાઈસ, જો શૈલેષજી બધા કરો હતા રે.
અરે પૈસા જેટલા લગાવવાના.
તો ગાઈસ, જો શૈલેષજીને બધા કરું છું. હા હા
ટાબરિયું.
હા, તો મારા જોડે મસ્તી કરતો તો લે. નહીં કઈ
ટાબર તો કોથો કોથો થઈ ગયું હેડામાં.
હા, બધા પડે તો દરેક જેમમાં કે છે
ચોકર લે
અરે વાહ વાહ.
કાકા ક્યાં ઉતરી છે?
તમારા ઘરે હતા ને?
તાણી એવો કૂદ્યો ને કે મર પડ્યો.
હા, તો લુગડો બગડે બેટા, લુગડો બગડે તો લપસી પડે તો.
આખું કોથો કોથો થઈ ગયું બધું.
હા હા હા,
ત્યાં ઢૂંઢતા તો કઈ ખોળામાં
એ
એવું. જો ગાઈસ, અહીંયા આપણા માટે ચા બનાવીને આવી. ચા બા પીએ ફર્સ્ટ ક્લાસ.
દરરોજ.
ચા તમારે રોજ બને છે, ચા વગર ના ચાલો. કેવું
તો ગાઈસ, આપણે શું કરવું પડશે? જી આધાર કાર્ડમાં હજી અંગારા પાડવા પડશે. અંગારા કોણ પાડ્યા છે આપણે?
શૈલેષભાઈ જાતે લે, અમે ફટાફટ ના, મારો ઉપવાસ ન બગાડે.
ખાવાના ચા પીવાની.
ઓ લેડો ગાઈસ, ચા પી લઈએ.
તો ગાઈસ, જો ફર્સ્ટ ક્લાસ ફેમિલી આખી બેઠી છે, ફર્સ્ટ ક્લાસ માતાજીનું નિવેદ થાય છે સતીમાનું. અલે આ રોજ મત ચડાય તમે અમો ગાડી મેચ. વાહ ભાઈ વાહ, એમાં શાંતિ પહેર્યા ને કોઈ જપ તપ ના જીવને.
ચેનલ બંધ કરી.
અક્ષર છે અક્ષર.
ગાઈસ, જો થોડો છો આમાં વિડીયોમાં આવું બતાવો, બાકી ટીવી કમ્પ્લીટ જ છે.
આ ઊંચું કર દો.
નહીં કરવું લે કરવું એ તો આપવાનું જ આવો.
કે વિડીયો તમે એવું બતાવો હો?
શી ખબર.
હવે એનું કારણ ઓન ટીવી કમ્પ્લીટ
હા, એ કારણ હોવું જોઈએ, આમ તો કમ્પ્લીટ છે.
એ રિફ્લેક્શન પડતું એનું.
રિફ્લેક્શન થાય.
પેલા તારે હું જોતી હતી વિડીયોમાંથી, એ તારે એવું બતાવતું એટલે કીધું આમ કમ્પ્લીટ છે.
ચલો ગાઈસ, તો શૈલેષ દિયાબત્તી કરે છે, શાંતિ દિયાબત્તી કરી દઈએ, પછી શાંતિ જમી લઈએ.
ટીવી એટલે ફોનમાં એવું બતાવે. હોવા, ફોનમાં જપ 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 બતાવો.
ચલો ચોખા ગાઈસ, ચોખા બનાવે માતા નિવેદ.
ગાઈસ, જો માતાજી માટે નિવેદ કર્યું છે.
74 બોલમાં 73 રન કરવાના.
ચલો ગાઈસ, મળીએ પછી. જો તાણ બે હો, પછી જમી લે મમ્મી તાણો ને હું જઉં રોડ પર.
છક્કો મારે છક્કો.
Good night.
ચલો રોહિતભાઈ, ગુડ નાઇટ, બાય બાય.
ચાર.
ચલો ને ગુડ નાઇટ, Good night.
તમારે તો હવે 12 વાગે ગુડ નાઇટ.
એ 12 વાગે થાય પણ આપણે 12 વાગે થોડી ક્યાં ગુડ નાઇટ કેવું.
ચલો ગાઈસ, જય માતાજી, good night.
Good night.